રક્ષાબંધન પર્વને લઈને રાજ્યભરના એસટી બસ પોર્ટોમાં આજે સવારે જ મુસાફરોનો ભારે ઘસારો જોવા મળ્યો. ભાઈ બહેનના પવિત્ર બંધનના તહેવારે ઘર પહોંચવા આતુર મુસાફરો માટે પરિવહન વિભાગે ખાસ વ્યવસ્થા કરી છે. મુસાફરોની વધતી ભીડને ધ્યાનમાં રાખી 25 એકસ્ટ્રા એસટી બસ દોડાવવાનું આયોજન કરાયું છે, જેથી કોઈને મુસાફરીમાં મુશ્કેલી ન પડે. શહેરના મુખ્ય એસટી સ્ટેશન પર ટિકિટ કાઉન્ટરથી લઈને બસ સ્ટેન્ડ સુધી લાંબી કતારો જોવા મળી રહી છે. પરિવહન અધિકારીઓનું કહેવું છે કે રક્ષાબંધન નિમિત્તે આવતીકાલ સુધી વિશેષ બસ સેવા ચાલુ રહેશે, જેથી ભાઈ બહેનનો આ પર્વ સુખપૂર્વક ઉજવાઈ શકે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો rajkot ki aavaz news સાથે.
હા સાહેબ, એમાં એવું છે કે આ મુસાફરોની પરિસ્થિતિ અને મુસાફરો વધુ વધુ, તો એના માટે અમારે વધારે બસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના દ્વારા જે તે વિસ્તારોમાં એક્સ્ટ્રા સંચાલન તરીકે વધુ બસો મૂકવામાં આવી છે. એના માટે પણ અમે કંડક્ટરો અથવા ડ્રાઈવરો અથવા બસોની વ્યવસ્થા રાખેલી હોય કે જેથી મુસાફરોને પોતાના સ્થળે સમય અનુસાર પહોંચી જાય અને એને એસટી સેવાનો લાભ મળે. અત્યારે હાલમાં 25 એક બસોની વ્યવસ્થા કરેલી હોય. અત્યારે મુસાફરોનો ઘસારો સારો એવો છે. વધુ પડતા મુસાફરો તહેવારોને લઈને.